સીતારામ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં 9:30 વાગી ગયા છે. આપણે નાહી ધોઈને ફ્રેશ બી થઈ ગયા છે. થઈને આપણે એક વિઝિટ બી કરી નાખી છે. વિઝિટ કર્યા પછી હવે આપણે જવાના છે બીજી વિઝિટમાં. પણ મારથી એટલે કહેવા એટલે હું એકલો પડું છું, એટલે કોઈ મને કેમેરાનો સપોર્ટ મળતો નથી, એટલા માટે હું તમને વિડીયો તેનો બતાવી નથી શકતો. એટલે જે સ્થળ પર જે છે, જુઓ ને, મારી બાઇક બી સામે આમ દેખાય છે ને, મારી બાઇક પડી છે. એટલે હવે થોડી મજબૂરી સમજવી પડે હવે. અને બીજો માણસ મારી જોડે હોય તો હમણાં કેમેરો પકડે તો આપણે સારો એવો વિડીયો બતાવી શકીએ એમ. હું તમને અહીંયાની ખેતીવાડીનું લસણ કરી છે, લસણની ખેતી બતાવીશ. પછી ટામેટી છે, મરચી છે. અને અમારે રહેવાનું પહાડી જંગલની અંદર. તમને આખો આ ઘઉંનું વાવેતર કર્યું છે, પાછળ આ જંગલ દેખાય છે. એટલે આમ અમારા માટે સારું છે. આ બીજું ડ્રીપ તૈયાર કરી છે, ડ્રીપ તૈયાર કરી છે, ખાતર નાખી દીધું છે છાણિયું. પછી શું કરે છે એ લોકો એ ખબર નથી. પછી અહીંયા સામે એક બેડ કોથમરીનો છે, ડ્રીપમાં કરી. પછી એની જોડે લસણ છે. આ લસણ છે, આ લસણ બેડમાં કર્યું છે ડ્રીપ પદ્ધતિથી. લસણ સારું દેખાય છે. લસણ વગરની ટામેટી છે. આ બટાકા બે બેડ કર્યા છે. પછી ત્યાં મેથીનું વાવેતર કર્યું છે. ટામેટી સરસ દેખાય છે ને, ટામેટી બેડ વગરની, એટલે આ મલ્ચિંગ વગરની ટામેટી, પેલી મલ્ચિંગ વાળી ટામેટી. આગળ એની બાંધવાની તૈયારી કરી દીધી છે. આ ટામેટીની બાંધવાની તૈયારી કરી દીધી છે. આ ગુડા મારી દીધા છે. ટામેટીનો ગ્રોથ બી સરસ દેખાય છે. હજી કોઈ જાતની જીવાત પડી નથી. એની જોડે 4-5 બેડ મરચી કરી છે, હું તમને બતાવીશ. આ મરચી છે, મરચા બે ફૂલો આવી ગયા છે, અમુક મરચા લાગી ગયા છે, મસ્ત લાગે છે. આ તમને બધું દેખાડું છું હું વિડીયોમાં કમ્પ્લીટ. એટલે અમારે હેમંત કાકા છે. આ મરચી છે, મરચી હમણાંની રોપેલી છે, પણ સારી છે, સારી દેખાય છે એમ, કોઈ એવું એટલું બધું નથી. ના પાછળ બે બેડ ખાલી આદુ ડેમો કરીએ છીએ આદાનો. આદુ પહેલાં અમારે થતેલું, હવે આદુ થતું એટલે ઓછું પાકે છે એમ કહેવાના મતલબને.
આ દિવેલાના આપણે પાળિયા બાંધવાનું શરૂ કરી દીધું છે. દિવેલાની અંદર ધોરા તૈયાર કર્યા છે. ધોરા કરીને પછી પાણી વાળવાનું છે દિવેલાના. હા, દિવેલા સારા છે, કોઈ એટલું નુકસાન નથી. તમને આખી વ્યૂ બતાવીશ દિવેલાના ખેતરનું. આ પાછળ પહાડ છે, પછી આ બાજુ બી જંગલ છે, મોટો ડુંગર છે, બે બાજુ ડુંગર જ છે. આ પાછળ દેખાય ને એ ડુંગર જ છે.
<laughs> No, no.
ને વીડિયો પૂરેપૂરો જોશો તો તમને બી એમ જાણ થશે ના હા વાત કંઈક કરે છે, એનું કંઈક અલગ પરિણામ બી તમને બી થોડુંક શીખવા મળશે અને થોડુંક એટીટ્યૂડ રહેશે વિડીયોમાં. એટલે તમને બી પૂરતું પૂરતું જ્ઞાન મળે તો તમને બી આઈડિયા આવે કે ના હા વીડિયો જોઈએ, વીડિયો પૂરો જોવાનો, વિડીયોને વચ્ચેથી જોઈને પાછું બંધ કરી દેવાનું એવું નહીં કરવાનું. વીડિયો પૂરેપૂરો જોશો એટલે તમને બી થોડુંક આઈડિયા રહે. આ જો આ બેડ વગરની ટામેટી એની, એટલે મલ્ચિંગ વગરની, બેડ વાળી ટામેટી પણ મલ્ચિંગ વગરની મસ્ત છે ને, આમ ગ્રોથ એક નંબર છે. બધા આખા અમારા બધા ખેતરો ઘરો હરોનો વીડિયો. આ અમારો કૂવો છે. અહીંયા અમારું બોર્ડનું ઝૂંપડું હતું, પણ ચોમાસામાં વરસાદ વધારે પડ્યો એટલે પડી ગયું. પછી પેલા બે બેડ બટાકા છે, બટાકાનો બી સરસ એવો વિકાસ છે. પછી આપણા ઘઉં છે પાછળ, પછી આ ટામેટી છે. આ બધા અમારા ખેતરો છે. આ સામે આખો એ મોટો જંગલ છે. આ જો આ હમણાં આપણે ટામેટીના એક વીડિયો આગળ મૂક્યો હતો ને, એ વીડિયો વાળી ટામેટી એની જોડે આપણે પેલું ખેતર બેડ બનાવીને તૈયાર કર્યું, એ પેલી ખેતર છે. મરચી ટામેટી આપણે કરવાના છીએ. એટલે આપણે દરેક દરેક વીડિયો બનાવશું ખેતીવાડીના, પશુપાલનનો.
કોઈ વિડીયો બાકી, એટલે વિડીયો પૂરેપૂરો જોવાનો, પૂરેપૂરો એને વિડીયોને જોશો તો તમને બી એમ થશે કે ના, ખરેખર વિડીયો જોઈએ પછી થોડુંક તમને બી જ્ઞાન મળે કે ના, બરાબર છે. પછી અહીંયા સામે મલ્ચિંગમાં ટામેટી કરી છે, મરચી બી કરી દીધી છે. આ બધું અત્યારે તો બધું આ લોકો અમારે કેવું કે પહેલો મહિનો આવે એટલે બધી તૈયારી કરી દે એમ. પછી અમે અમારા જે ચાયડા છે, ચાયડાની અંદર અમે મગફળીનું વાવેતર બી કરવાના છે. આ દેખાય ને, આ બધા ચાયડા છે અમારા. ચાયડાની અંદર અમે મગફળીનું વાવેતર કરવાના છે. આ અમારું સોલર છે. આ દેખાય સોલર, એ અમારું 3 HPનું સોલર છે, એટલે મગફળીનું વાવેતર કરવાનું છે. એ કોઈ તરબૂચ કરશે, એટલે બધા કોઈ કોઈ.